નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપણે એક પ્રાકૃતિક એટલે ગાય આધારિત એરંડાની ખેતી કરી છે. તો પહેલાં આપણે ઉનાળામાં બહુ સારી ઊંડી ખેડ કરી અને સારું સાણિયું ખાતર કમ્પોસ્ટ બનાવીને આપણે નાખ્યું હતું. પછી આપણે આઠમા મહિનાની અંદર આનું વાવેતર કર્યું હતું અને ઐડા એકદમ સરસ ઐડા છે. પ્રાકૃતિક ખેતી કરવાથી ઐડાનું ઉત્પાદન બહુ સારું આવ્યું છે. જુઓ, આ ત્રણ ત્રણ માળો તો આ એક માળ, બે માળ, ત્રણ માળ, ત્રણ માળ તો કાપી નાખી છે અને આવી તૈયાર થયેલી દસ માળો દેખાઈ રહી છે. અને આવી જે આ ફૂટું રહી ને, આ ફૂટું હજી આ માળ તો કપાણી નહીં ને આ ફૂટું તૈયાર થઈ ગઈ. એટલે પ્રાકૃતિક ખેતીમાં એરંડા કરો તો બહુ સારા થાય છે અને બધા ખેડૂતોને થોડું થોડું ખેતી પ્રાકૃતિક કરાય. અને મારે તો પણ બહુ સારા એડા થયા છે. જુઓ ને કેવી ડાળીઓ અને બહુ સરસ આઈડો છે. આની અંદર અમે પાણીએ જીવામૃત આપો છો, પાણી પાણી જીવામૃત આપો છો અને એક ગાયના ગૌમૂત્રમાંથી બનેલી ધનભૂમિ એને પણ પાણી સાથે આપીએ છીએ, જેથી માલ પણ ભરાવદાર આવે છે અને માલની અંદર ગોંગણા બહુ એકદમ આવે છે અને તેલની ટકાવારી પણ, વજન પણ સારો પકડશે એવું લાગે છે. એટલે દરેક મારા ખેડૂત ભાઈઓને કહેવાનો મતલબ કે તમે પ્રાકૃતિક ખેતી થોડી થોડી કરવાની શરૂઆત કરો, થોડાથી ચાલુ કરો. મારે તો જોરદાર આખા એરંડા અઢી વીઘાની અંદર છે, પણ બહુ સારા એડા થયા છે. બાકી ગાય આધારિત પ્રાકૃતિક એડા છે. કોઈ એક દાણો યુરિયા કે ડીપી આની અંદર વાપર્યો પણ નથી. જેથી પ્રાકૃતિક ખેતી થોડી થોડી બધાને થોડાથી શરૂઆત કરાય. મેં તો અઢી વીઘાની અંદર કર્યા છે, જોરદાર એડા છે. એટલે દરેક ખેડૂત ભાઈઓને પ્રાકૃતિક ખેતી થોડી થોડી કરો, રાસાયણિક ખાતરો ઘટાડો. એક પણ દાણો આમાં યુરિયાનો ડીપી નાખ્યો નથી, છતાં પણ તમે જુઓ એરંડાની અંદર કોઈ ઉણપ દેખાતી નથી. જય જવાન, જય કિસાન.